નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર તમામ સ્ટુડન્ટ ગ્રુપના સભ્યોનું, વોટ્સઅપ ગ્રુપના સભ્યોનું અને યુટ્યુબના મારા સબસ્ક્રાઈબર મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ ત્રણ અલંકાર આઠ, નવ અને દસ, આ લેસન નંબર બાવીસમાં આપણે તાલ સાથે વગાડવાની પ્રેક્ટિસ તમને બતાવવાનું છે કે તાલ સાથે કેવી રીતના વગાડાય છે. તમે બીટ, તાલની બીટ પકડતા શીખી ગયા હશો, ન શીખ્યા હોય તો હજુ પણ લેસન નંબર સત્તર તમારે જોવાનું છે. ન મળે તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, ચોરાણું બે ત્રાણું અઠ્ઠાવન છ છપ્પન, nine four two nine three five eight six five six, Haresh Prajapati. અથવા તમે હરેશ પ્રજાપતિ વિસનગર લખીને સર્ચ કરશો તો પણ તમને મારી ચેનલ ચોક્કસ મળી જશે. તો આવો સ્ટાર્ટ કરીએ. તાલ સાથે બીટ પકડવાની છે. આપણે આ જ તાલ ત્રિતાલ ઉપર વીસે વીસ અલંકાર આ જ તાલની બીટ ઉપર ચાલીશું. Beat one two three four, one two three four, one two three four. Okay, lesson number બાવીસ, આપણે અલંકાર નંબર આઠ. હવે ચોથી કાળીથી સામ સા સામ રે પ ગ ધ મ ની પ સા સા પ ની મ ધ ગ પ રે મ સા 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 મ મ રે રે પ પ ગ ગ the the મ મ ની ની પ પ સા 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 પ પ ની ની મ મ the the ગ ગ પ પ રે રે મ મ સા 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 રે ગ રે ગ મ ગ મ પ મ પ ધ પ ધ ની ધ ની સા સા ની ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ ગ રે ગ રે સા. હું પહેલી કાળી અને ચોથી કાળીથી એટલા માટે ફિંગરિંગ સમજાવું છું કે બંને સ્ટાન્ડર્ડ સ્કેલ છે. હા, ઘણા મિત્રો ચાર સફેદથી વગાડતા હશે, એટલે ચાર સફેદથી પણ મેં તમને સરગમ વગાડીને બતાવી છે, સ્વરો શોધીને બતાવ્યા છે.
પણ જેમ જેમ તમે આગળ વધશો એમ એમ તમારી સમજનો તમારે ઉપયોગ ખાસ કરવો પડશે. તમારું ફિંગરિંગ જે છે એ ફિંગરિંગ તમારે પ્રેક્ટિસથી જ સુધારવું પડશે. ઘણા મિત્રો એમ પૂછતા હોય છે કે સર, ફિંગરિંગમાં હજુ જોવો એવું આવતું નથી, તો એના માટે તમારે ફક્ત અને ફક્ત ફિંગરિંગ સુધારવા માટે તમારે બીજો કોઈ રસ્તો નથી, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને પ્રેક્ટિસ. એકવાર ફિંગર સેટ થઈ જાય પછી તમારે એનો વારંવાર પ્રેક્ટિસ કરવી પડશે. ઘણા મિત્રો એમ કહે છે કે મને વગાડતા આવડે છે, વીસે વીસ અલંકાર વગાડતા આવડે છે. આવડે છે એનો મતલબ એવો નથી કે તમે ત્યાંથી અટકી જાઓ. તમારે એનો સતત રિયાઝ કરવો પડશે, એમાં વધારે સુધારો કરો, એમાં વધારે સ્પીડ લાવો, એમાં વધારે તમે તમારી સમજનો ઉપયોગ કરીને જેટલું સ્વીટનેસ લાવી શકો, જેટલું સારું કરી શકો એટલું તમારે કરવું ખૂબ જરૂરી છે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે. અને ઘણા મિત્રો એમ પૂછતા હોય છે કે કેટલો સમય પ્રેક્ટિસ કરવી, દિવસમાં કેટલી જરૂરી છે પ્રેક્ટિસ? પ્રેક્ટિસ તો જ્યારે પણ તમને સમય મળે, તમે ફ્રેશ હોવ, તદ્દન તમારી આરામની પોઝિશનમાં હોય, કોઈ ટેન્શન ના હોય, મગજ એકદમ હલકું ફૂલ હોય, એ વખતે તમે પ્રેક્ટિસ કરો. અડધો કલાક, કલાક, જેટલો તમારી પાસે સમય છે. તમને એમ લાગે કે હવે મને થોડુંક થાક જેવું લાગે છે, કંટાળા જેવું આવે છે, તો તમે એને છોડી દો. જરૂરી શું છે? ક્વોલિટી ટાઈમ આપવો જરૂરી છે. તમે ક્વોલિટી આપશો, ઘણા મજૂરી કરે છે, ફક્ત ઊંધું ગાલીને વગાડ વગાડ કરે છે, નહીં, એ જે વગાડો છો તમે એ કેવું વાગે છે, એમાં હજુ તમે શું સુધારો લાવી શકો છો, એમાં તમે બીજાની સામે બેસાડીને તમે બતાવો, એને સંભળાવો, તો એને શું લાગે છે એ ખાસ જુઓ. તમે એકલા એકલા મથશો, તમારી સામે કોઈ નહીં હોય તમને કહેવાવાળું કે તું સારું વગાડે છે અથવા સાચું વગાડે છે કે ખોટું વગાડે છે, એ નહીં હોય ત્યાં સુધી તમારામાં સુધારો આવશે નહીં. તો આ મારી ખાસ બાબતો બરાબર ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું. લેસન નંબર ત્રેવીસ આપણે અગિયાર અલંકારથી શરૂ કરીશું, અગિયારમા નંબરના અલંકારથી. ત્યાં સુધી તમારી પ્રેક્ટિસ અને રિયાઝ ચાલુ રાખજો. ઓકે, તો વિડીયો ગમ્યો હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો, જેમનું સબસ્ક્રાઈબ ના કર્યું હોય એમણે શેર કરજો, લાઇક કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપમાં પૂછી શકો છો. મારો WhatsApp number nine four two nine three five eight six five six, Haresh Prajapati, Visnagar. Next લેસનમાં મળીશું ત્રેવીસ નંબરમાં. આવજો, ગુડ બાય, ગુડ ડે.